દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાં આવેલો માછણનાળા ડેમ 85% ભરાયો, જેના પગલે હાઈ એલર્ટ આપવામાં આવ્યું. સાત ગામોને સાવચેતીના પગલાં માટે એલર્ટ કરાયા. દાહોદ જિલ્લામાં વરસાદની આગાહીના પગલે તાજેતરમાં અવિરત પડી રહેલા વરસાદના કારણે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના માછણનાળા ડેમમાં 85% પાણીની આવક થતાં આગમચેતીના ભાગરૂપે સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. આ ડેમની પૂર્ણ સપાટી 275.900 મીટરની છે. આજે 85% પાણી ડેમમાં ભરાયા છે. ડેમ પાણીથી હાલ છલોછલ ભરેલ છે. ઉપરાંત હજુ પણ પાણીની આવક વધવાની શક્યતાએ હાલની સપાટી હાઈ એલર્ટ સ્ટેજના લેવલે થયેલ છે. આ શક્યતાઓને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર યોગેશ નિરગુડે અને ડિઝાસ્ટર શાખા મામલતદાર દ્વારા ડેમના નીચવાસના ઝાલોદ તાલુકાના ભાનપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મહુડી, માંડલી કુટા, મૂન ખોસલા અને થેરકા એમ મળી કુલ સાત ગામોને સાવચેતીના પગલાં લેવા સંબંધિત સ્થાનિક લોકોને ગ્રામ પંચાયત તેમજ તલાટી કમ મંત્રી, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી છે. અહેવાલ મનોજ ચૌહાણ.
હાલનું બંધનું લેવલ 276.80 મીટર જેટલું છે અને એનું ડેમનું ફૂલ સ્ટોરેજ અત્યારે 84.51% જેટલો માછણ ડેમ ભરાઈ ગયેલ છે. અને ગામના જેટલા ડેમના નીચેના જેટલું નીચવાસમાં આવેલા ગામો, જેમ કે ભાનપુર છે, મુનખોસલા, માંડલીકુટા, ચિત્રોડિયા, ધાવડિયા, આ બધા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સેફ્ટીના મેજર લેવામાં આવ્યા છે.
તમારું નામ?
SS Prajapati.